હે જસાભાઈ, ભૂખ બહુ લાગી છે.
અરે ભાઈ, તું તો અખો નખો ભૂખ્યો ને ભૂખ્યો જ રહ્યો, મને તો ભૂખ જ નથી લાગતી. લાવ હવે જો ઓલી ભેંસ આમ રાજોડામાં જાય છે, એની વાંહે વાંહે જાય તો જરૂર આપણે કાંક.
હા, હાલો જસાભાઈ.
એ પણ
અરે ભૂખ્યાને ખવડાવશો ને?
મહેમાન તો ભગવાન ભગવાન બરોબર કહેવાય, માટે આ જો હું તમને જમવાનું પીરસી દઉં.
રહી ગયો ને, હવે ભૂખ નહીં લાગે ને તને?
મને ભૂખ નહીં, ખાઈ લેવા દે ભાઈ જસાભાઈ.
ખાઈ લે ભાઈ ભેજાભાઈ, ખાઈ લે.
કે આપણા બારોટિયાનું નક્કી ન હોય ભાઈ. હે જસાભાઈ, હવે ખાઈ તો લીધું હોવાનું. હવે અમે જમી ભોજન તો જમી લીધું, હવે હુવાનું કામ કરાવી દો.
ભાઈ હુઈ જાય છે ભાઈ. ભાઈ આટલા હુઈ જા. આ એ ભાઈ, લા અહીંયા તો બધું આ આ બધું કેમ હેઠે પડી ગયા? હે આ હું
એવું હોય આ મેલન મંગલા બધું ઉઠ
હું ક્યાં
ઉઠ એ ભાઈ ઉઠ. મોટા મોટા મહેલો હતા અને આપણા તો હાવ ધૂળમાં.
હેઠે આટા મારે.
હા, હું
હવે ભાઈ એમ કરવી, આપણે અત્યારે વી જવી, પાછા કાલ આવીશું અહીંયા. હો,
આમાં કાલ જોવું તો પડશે હો.
જાદુગર જેવું લાગે.
અત્યારે જાવી, પાછા કાલ આના ટાઈમે આવશું.
આવશું અને અત્યારે હુવાનું નહીં હો ભાઈ.
બરોબર ધ્યાન રાખજો.
બરોબર ધ્યાન રાખવાનું.
હાલ ભાઈ, ભાઈ
વગાડે વગાડે
હા, નો વીનાઈ મેળે હીરે બંગલા. આપણે હું કઈ ચમત્કાર છે?
ચમત્કાર લાગે છે.
લાય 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 લાવ્યું તો ખરી.
ભાઈ લાલ તો કરવા
ભૂખ્યાને ખવડાવજો. હાલો હાલો ભાઈ, આજ મારે ઓછું ખાવું, મારે જાગવાનું થાય છે ભાઈ.
હા,
થોડોક જ ખાવું છે, જાગવાનું છે, ધ્યાન રાખવું.
બસ બસ બેન, એટલું બધું નાખવામાં આવે ન લાવતા. એટલું તો માન ભૂખ છે, હવે ન લાવતા હો.
તો હવે નથી ખાવું.
હવે નથી ખાવું, હાલો મૂકી દો.
હવે હોવાનું તો
બસ હવે મહેમાન, તમે સામાના ઢોલીએ આરામ કરો.
હાલો તો હાલો આપણે હાલો. ભાઈ, કહતા એવું કેમ લાગે છે?
પૂછવું પડે આપણે એવું.
હે, આવો અવાજ તો આપણે પહેલી વખત સાંભળ્યો. એ કહતા તો હું લેવા ભાઈ?
અરે ભાઈ, તમારે જાણીને શું કામ છે?
અરે અમે તમારું અન્ન ખાધું છે.
અરે ભાઈ, તમે સામાના ઢોલીએ આરામ કરો ભાઈ.
અરે ભાઈ, જે તમારું દુઃખ હોય એ અમને કહો, અમે બારવટિયા છીએ.
હા ભાઈ, હું તમને કહું તો તમે ડરી તો નહીં જાવ ને?
નહીં નહીં ભાઈ નહીં, અમે તો બારવટિયા છવી, અમે ડરવી નહીં. તો તમારા દુઃખની વાત.
અરે ભાઈ, તો સાંભળો, હું માંગડા વાળો ભૂત છું ભાઈ, હું માંગડા વાળો ભૂત છું.
ભૂત કેવી રીતે થયા?
હા ભાઈ, હું ગાયોની વારે ચડતા ઢીંગાણે મને પાછળના ભાગમાં ફરસીને ગણેશ વાગી ભાઈ, તેથી મારું મૃત્યુ થયું. પણ હા ભાઈ, મને મૃત્યુ થયું પણ મને મોક્ષ ન મળ્યો ભાઈ. આ હજી ભાલાની ગણેશ મને ખટકે છે, તેની મને બહુ પીડા થાય છે ભાઈ. પણ તમે મારું એક કામ કરશો?
હા ભાઈ, હા, તમારું અન્ન ખાધેલું છે એટલે અમે તમારું કામ કરશું જ તે.
હા ભાઈ, તો સામે જો, સામે વડલો છે ને, તે વડલાની નીચે તમને હાથમાં કળશ મળશે અને તે ડામો કુંડમાં પધરાવો ને તો મને સદગતિ મળે ભાઈ. તમે મારું આટલું કામ કરશો?
હા હા,
હા, તમારું કામ કરશું, પણ અમારું કામ તમે કરજો. અમારું બાર વટું તમે બહાર પાડી દેજો.
ભલે ભાઈ.
હાલ ભાઈ, દામા ભાઈ,
એને
આપણે દામા કુંડમાં પધરાવવાનું કીધું છે.
રામા કુંડમાં પધરાવો.
હા
હાલો તો વૈયા મારી પાસે જો જો આ કણી.
હા,
હાલો, હાથમાં રાખીને બે પધરાવી દે.
પાછું કીધું ને આપણા બારવટિયાનું, બારવટી બહાર પાડવાનું વાત કરી હતી.
હા, કીધું કીધું. હા, કરી દીધી.
હાલો તને પધરાય આવી.
હા, નાખી દો.
પદ્મા સારસ પક્ષીની જોડી બંધાણી, જોડી નાથડા અરે રે થોડી નાથડા. એક મરે બીજાની, એક મરે બીજાની, આજ જીવું ના જીવાય, અરે રે જીવું ના જીવાય. સારસ પક્ષીની જોડી બંધાણી, જોડી નાથડા, અરે રે થોડી નાથડા, અરે રે થોડી નાથડા.